કેમ છો બાળમિત્રો? મજામાં છો ને? તો આજે આપણે Unit 2 હેલ્પિંગ હેન્ડ્સ, એની Story છે A trip with trio, બરાબર? A trip with trio, ત્રણ જણાની મુસાફરી, એના વિશે આપણે શીખીશું, બરાબર? તો ચાલો શીખવાનું શરૂ કરીએ. There were three cousins named Hetal, Mihir and Mayank. Hetal, Mihir અને મયંક નામના ત્રણ પિતરાઈ ભાઈ બહેન હતા. The trio loved adventures. ત્રણેયને સાહસિક પ્રવૃત્તિઓ ગમતી હતી. One day their school organized a trip to a nearby forest. એક દિવસ તેમની શાળાએ નજીકના એક વનમાં પ્રવાસનું આયોજન કર્યું. They registered for it. તેમણે તે માટે તેમનું નામ નોંધાવ્યું. They packed their backpacks with snacks, water bottle, etcetera. તેમણે તેમની બેકપેકમાં પ્રવાસ માટે નાસ્તો, પાણીની બોટલો વગેરે મૂક્યા. All were playing and singing songs during the trip in the bus. બસના પ્રવાસ દરમિયાન બધા રમ્યા, ગીતો ગાયા. 2 કલાકમાં, within 2 hours they reached, એટલે કે 2 કલાકમાં તેઓ બસે જ્યાં જગ્યાએ એમને નોંધાયું હતું વનમાં, ત્યાં પહોંચી ગયા. It was a wonderful place for the trip. મુસાફરી માટે તે ખૂબ જ સુંદર જગ્યા હતી, બરાબર? વનમાં કે એક જગ્યાએ જઈએ તો આપણને ખૂબ જ મજા આવે છે. The school had arranged various activities, including a bonfire in the evening. શાળાએ સાંજે તાપણા સહિતની વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કર્યું હતું. અહીંયા બોનફાયર, આ નવો શબ્દ છે. બોનફાયર એટલે તાપણું, બરાબર? વનમાં તમે આવી કે એડવેન્ચરસ જગ્યાએ જાઓ, ત્યાં તાપણાની ને બધી રાત્રે ઠંડીની જે જગ્યા હોય તો ત્યાં બોનફાયર લગભગ હોય છે. Whole day all students and teachers explored the forest and saw different animals and creatures. આખો દિવસ બધા વિદ્યાર્થીઓ અને શિક્ષકો વનમાં ફર્યા અને વિવિધ પ્રાણીઓ અને જંતુઓ જોયા.
They enjoyed the beauty of nature and bonfire. તેમણે કુદરતના સૌંદર્યો અને તાપણાનો આનંદ માણ્યો. Some students demonstrated how to use the first aid kit during the trip. અમુક વિદ્યાર્થીઓએ પ્રવાસ દરમિયાન પ્રાથમિક સારવારની કીટનો ઉપયોગ કેવી રીતે કરવો તે બતાવ્યું. They enjoyed singing and dancing too. તેઓએ નાચવાનો અને ગાવાનો પણ આનંદ માણ્યો. All were tired and went to their tents to sleep. આખો દિવસ આ બધી પ્રવૃત્તિ કરી એટલે બધા બાળકો ત્યાં થાકી ગયા અને પોતાના ટેન્ટ તરફ, બરાબર ચિત્રમાં દેખાય છે, એ ટેન્ટ તરફ તેઓ સુવા માટે જાય છે. Hetal, Mihir and Mayank did not sleep till late night. Hetal, Mihir અને મયંક મોડી રાત સુધી સૂતા નથી. Suddenly there was a strange sound. Suddenly એટલે અચાનક. અચાનક એમને એક સ્ટ્રેન્જ એટલે કે વિચિત્ર અવાજ સંભળાય છે. Mihir and Mayank said, "It is an animal." Mihir અને મયંક એવું કહ્યું કે આ કોઈ પ્રાણીનો અવાજ છે, કારણ કે તેઓ વનમાં હતા અને વનમાં કોઈ પણ પ્રકારના પ્રાણીનો અવાજ આવી શકે છે. Hetal said, હેતલે કહ્યું, "It's not an animal." ના, તે પ્રાણી નથી. Let's go and check. ચાલો આપણે જઈએ અને ચેક કરીએ. They went there. તેઓ ત્યાં ગયા. જ્યાંથી અવાજ આવતો હતો ત્યાં તેઓ ત્રણ જણા ગયા. They saw a small creature. તેમણે ત્યાં એક નાનું પ્રાણી જોયું. It was green. તે આખું લીલા કલરનું હતું. Its body was glowing with light. તેની શરીરમાંથી પ્રકાશ આવતો હતો. "Oh, it's an alien," Mihir cried. Mihir તો રડવા લાગ્યો અને કહેવા માંડ્યો કે અરે, આ તો એલિયન છે. એલિયન એટલે પરગ્રહવાસી કહેવાય છે, બરાબર? આપણે ક્યારે કોઈએ જોયા નથી પરગ્રહવાસી, પરંતુ કહેવતોમાં એવું આવે છે, બરાબર? એટલે કે આ તો એલિયન છે. They felt fear and curiosity. ત્યાં એમને ભય, ફેલ્ટ એટલે કે ભયનો અનુભવ પણ થયો અને ક્યુરિયોસિટી એટલે કે આવું એલિયન જોયું હોય, બીજા ગ્રહનો કોઈ માણસ જોયો હોય, તો એમને જાણવાની ઉત્સુકતા પણ હતી કે માણસ કેવો છે. They were brave, so they went near the alien. તે ત્રણેય ખૂબ જ બહાદુર હતા, તેથી તેઓ તે એલિયનના નજીક ગયા. The alien wasn't a threat for them, but he needed their help. Alien તેમને નુકસાન કરવાનો ન હતો, પરંતુ એને મદદની જરૂર હતી.
One of his legs was bleeding. એના એક પગમાંથી લોહી વહી રહ્યું હતું. Without wasting time, Hetal brought the first aid kit from their tent. સમયનો બગાડ કર્યા વગર હેતલ ત્યાં ફર્સ્ટ એડ કીટ લઈને આવી. All the students and teachers came there. બધા શિક્ષકો અને બાળકો પણ ત્યાં આવ્યા. Hetal, Mihir and Mayank cleaned his leg carefully with cotton and applied a bandage. Hetal, Mihir અને મયંકે એનો પગ સાવચેતીપૂર્વક સાફ કર્યો કોટનથી અને એપ્લાઇડ અ બેન્ડેજ, એટલે કે જે બેન્ડેજની પટ્ટીઓ હોય એને લગાવી. They took care of him. તેમણે એ એલિયનનું ધ્યાન રાખ્યું. આ રીતે એમને એલિયનના પગે જે લોહી વહેતું હતું તે બેન્ડેજીસ કરીને બંધ કર્યું. The alien was fine by late night. Alien મોડી રાત સુધીમાં સાજો થઈ ગયો. Now he was able to return to his planet. હવે તે તેના પ્લેનેટ એટલે કે ગ્રહ, જેમ પૃથ્વી ગ્રહ છે એમ એ બીજા ગ્રહથી આવ્યો હોય છે. હવે તે એના ગ્રહ તરફ જવા માટે તૈયાર છે. He gifted a magic box to the trio for their help and kindness. હવે આ લોકોએ એલિયનની મદદ કરી એટલે એલિયને પણ તેમને એક મેજિક બોક્સ ગિફ્ટમાં આપ્યું. It was a 3D magic box. તે એક 3D magic box, magical box હતું. They thanked the alien. તેમણે એલિયનનો આભાર માન્યો. With a gentle smile. ખૂબ જ જેન્ટલ એટલે કે સારી સ્માઇલ સાથે, હસતા મોઢે એલિયનનો આભાર માન્યો. He returned to his own planet. Alien એ તેના ગ્રહ તરફ પાછો વળ્યો, બરાબર? આમ આ ટ્રાયો જે છે, જે હેતલ, મિહિર અને મયંકની જે વાર્તા છે એક એલિયનને મદદ કરવાની, બરાબર? એલિયન અજાણ્યો હતો તેમ છતાં પણ આ લોકોએ તેને મદદ કરી. આમ આ વાર્તા પરથી આપણને શીખવા મળે છે કે કોઈ પણ વ્યક્તિની જરૂર સમયે મદદ કરવી જોઈએ, બરાબર? ચાલો ત્યારે, આવજો.